મહેસાણા જિલ્લાના વડનગર સ્થિત સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે હોમગાર્ડ્સ ઉત્તર ઝોન રમતોત્સવ બે હજાર પચીસનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો જેમાં અભિષેક તાલે આઈએ એસ બનાસકાંઠાના હસ્તે રમતોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો આ અવસરે ઉત્તર ઝોન રમતોત્સવના કેમ્પ કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડની ઉપસ્થિતિમાં તમામ મહેમાનોનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં વિશિષ્ટ મહેમાનો તરીકે મનીષભાઈ ત્રિવેદી એસએસઓ હોમગાર્ડ કચેરી અમદાવાદ ડીડી પટેલ જિલ્લા કમાન્ડન્ટ અરવલ્લી વિષ્ણુભાઈ પ્રજાપતિ જિલ્લા કમાન્ડન્ટ ગાંધીનગર તથા જતિનભાઈ જોશી જિલ્લા કમાન્ડન્ટ મહીસાગર ઉપસ્થિત રહ્યા હતા મહેમાનો દ્વારા ખેલાડીઓને રમતગમતમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવા અને શિસ્ત તથા ટીમ ભાવનાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું આ રમત ઉત્સવને સફળ બનાવવા ઉત્તર ઝોનના નવ જિલ્લાઓના ત્રણસો જેટલા હોમગાર્ડ રમતવીરોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ઉપરાંત, જહાંગીર સી પરમાર, સબ ઇન્સ્પેક્ટર, હવાલદાર ઇન્સ્ટ્રક્ટર ભરતસિંહ રાજપૂત, કલ્પેશ રામ, સુમન હડિયા તેમજ વહીવટી સ્ટાફમાં જયнтиભાઈ પરમાર અને સંજયભાઈ પઢિહારે ભારે જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ઉત્તર ઝોન હોમગાર્ડ રમત ઉત્સવ 2025 का यहां बहुत ही सुंदर रूप से आयोजन किया गया है मैं मानता हूं कि होमगार्ड्स जो एक सेवा अनुशासन और समर्पण का प्रतीक है इस रमतोत्सव के द्वारा सभी हमारे होमगार्ड्स में खेल भावना तथा साथ ही साथ नेतृत्व कुशलता एवं टीम स्पिरिट इसमें बढ़ोतरी होगी और ये एक रमतोत्सव सभी के लिए बहुत ही प्रेरणादायक होगा मैं साथ ही साथ आयोजकों को बहुत बहुत बधाई देता हूं कि इन्होंने इतने कम समय में बहुत ही अच्छे तरीके से एक इस रमतोत्सव की शुरुआत की बहुत, बहुत बहुत बधाई सभी को सभी देशवासियों को और सभी होमगार्ड्स को आज रोज महसाणा जिला ऐतिहासिक नगरी वडनगर खाते गुजरात राज्य न जनरल હોમગાર્ડ્સના આદેશ અનુસાર ઉત્તર ઝોન કક્ષાના રમતોત્સવ બે હજાર પચીસનો શુભારંભ કરવામાં આવ્યો છે જેમાં ત્રણસોથી વધારી ખેલાડીઓ ભાઈઓ તેમજ બહેનોએ ભાગ લીધેલ છે જેમાં સો મીટર ચારસો મીટર દોડ તેમજ કબડ્ડી વોલીબોલ અને ખો ખો જેવી અલગ અલગ રમતોમાં ચારસોથી વધારે ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને આજરોજ આ રમતોત્સવનું ઉદ્ઘાટન વડનગર ખાતે કરવામાં આવ્યું છે જય હિન્દ આજ રોજ હોમગાર્ડનો ઉત્તર ઝોન કક્ષાનો રમતોત્સવ વડનગર ખાતે રાખેલ હતો જેમાં બનાસકાંઠા અરવલ્લી મહેસાણા પાટણ કચ્છ ભુજ નામ અરવલ્લી વગેરે જિલ્લાઓએ અલગ અલગ રમતોત્સવમાં ભાઈઓ તથા બહેનોએ ભાગ લી લીધેલ હતો જેમાં રમતોમાં લાંબી કૂદ ઉંચ લાંબી કૂદ ઘોળા ફેંક દોડ સો મીટર બસ્સો મીટર ચારસો મીટર વગેરે રમતોત્સવનો યોજાયેલ છે એમાં અનેક ખેલાડીઓએ ભાગ લીધેલ હતો